હાલું અમે ઉતરણ આવે છે ને દારૂનું સેટિંગ કરવું પડે, પીવો પડે, નહીં ચાલે. પીવો તો પડે જ આજે. ભાઈ મને ફોન કરવા દે મને. હા, આપણે દારૂ જોતો તો ને. અલે આ યાર જોતો તો બે પોટલી જેવું. મહાદેવ મોકલાવ જલ્દી ભાવ, બહુ ઉતાવળ છે. દારૂ આવે છે, અમે છે ને પીન ફૂલ થઈ જવું છે. દારૂ છે ને આવે.
આજ તો જયલાય જેટલો દારૂ મંગાવ્યો છે ને ફૂલ પીવરાઈ દઉં અને જેટલા બધા પૈસા હોય એ પાડી લઉં. ફૂલ ટાઈટ કરી દેવો છે. ઘેર જાય ને તો એમ કે આ તો પીને આવ્યો હતો. હું કોઈ ના તે કે એવું કરી દઉં. બંદો બેહેલો જ છે પણ
તમે જ લઈને આવી ગયા.
હું જ આવી ગયો.
પૈસા આપણે કાલ બાલ હાલ દેવું હોય ને. બાઇટિંગ બાઇટિંગ મોકલ. બધું હંગાત જ લઈને આવ્યા છો એમ ને? અને તમે પીવો છો ને પાછા?
હા.
અલ્યા શેમ યાર તું ધોકો છે?
હા, હમણાં પીધો નહીં ને એટલે.
એવું છે? હા, તે આજે પી લે, પાછું ઉધરો મટી જાય.
હા, હું પી લઉં.
તો પી પી નાયરે લાગે છે.
ના ના, 2-3 દન હું પીધો તો એનો ઉધરો થઈ ગયો. આવું તો 2-3 દન પી પી જ કરવો છે.
હા એમ.
ઉત્તરાયણ આવે છે ને.
હા, ઉતરણ આવી ગઈ છે ને ભાઈ.
આવો.
એટલે તે મંદિર છે ને પીવા બે એટલે શરમ આ જ તમને કોઈ?
ના, મને તો કચ્ચી શરમ જ નહીં.
શરમ નહીં તે ભગવાન આગળ આવીને પીવો છો એટલું તો માણસને ખબર પડે. તે તો ઢોળ છો ખૂબ.
હા, અમે ડોર દેખાઈએ છીએ ને તમને.
તાન કોઈ પીવા બેહાય બે બીજી વખત જે ભાળ્યા ને તો મમરા વેરાઈ ગયું તમારે.
હા. પદુભા, અમે ગમે તે બેન દારૂ ના પીએ, મંદિરે બેન પીએ કે ભોખરે બેન ના પીએ, પણ તમારે શું એ બધું કહેવાનું આવે છે?
કે અમે તો શીખવામણ આલી છે, કોઈ ખોટું નહીં કરતા.
બસ જાણે હોય તને દારૂડિયા દારૂડિયા કરો છો.
દારૂડિયા દારૂડિયો ના કહીએ શું કહીએ?
અમે તમે પીતા હોત તો.
હા, અમે પીતા નહીં, અમે તો ચાખતા નહીં, તમને ખબર છે કે?
હા, નવાઈ ના ભગત થઈ ગયા છો.
હા, એ તો ભગત જ હારા. ગમે તે આમ તે દારૂ પીને પડી રહો, કોક તો હું હારું કે છે ગમો?
ઓહો, મને તો બધો સારું જ કીધું.
કોણ હારું કે છે?
તમે ભજન કરો છો તમે કોઈ સારું કહેશે?
અમે તો હારા જ છીએ, અમે તો બધા કે મસ્ત ભજન આવડે.
તારા મને કે મસ્તી દારૂ પીવો તો એમ કીએ મને.
તમને હું ખોટી શીખ આલું છું. તમારા પાસે તાવડો જોડવા માટે મારા ટાઈમ નહીં પાસ.
આજે ટાઈમ ના હતું લેવું બારે જતા રહો.
તે તો મોહણીઓ જો ને દાવના જ છો બે બે.
તમે જ મોટા બિઝનેસમેન કરા કે ટાઈમ ના હોય તાન.
તમે જહેર નહીં કદી મોહાણીએ.
તમે તો એમને એમ રવાના છો. એવા ભક્તોની તો જરૂર જ નહીં, જતા રહેવાનું તો સારું હતું.
એક વાત ખબર પડી, આપણે મંદિરે બેહીને પીએ કે બોખરે બેહીને પીએ કે મોહણા બેહીને પીતા હોય કે ગમે તે બેહીને પીતા હોય, પણ અરે આપણને જ્યાં ભેગા થાય ત્યાં દારૂ જ કીધું.
ઓહો, પણ ઈયોને છે ને એક વાર ટાર્ગેટ લઈને ઈયોને પિતા કરવાના છે.
એ વને કરી દેવા પીતા, પછી યુવાને કોઈ કહે કે દારૂ એટલે શું ખોટું લાગે.
તાન એરા ભજન કરે છે ને, ભક્તો થઈ ગયા છે ને, પણ ઈયોને દારૂડિયા કરવાના છે પા.
ઓહો, હમ ભગત થઈ ગયા છે.
હમ મોટો ભક્તો થઈ ગયો છે નવાઈ ને.
જોવો જઈબા, ટાર્ગેટ કરવા માટે ઈવન કોકના ભાઈબંધને પકડવો પડે.
ઈયોન ભાઈબંધ તો એક જ છે જીગરી, પેલો અરુણિયો, એને પકડવો પડે.
અરુણ, હા હા, તાણા આયરા પિતા થઈ જાય.
એનો નંબર પડે છે, નંબર ફોન કરો કે
તારે જોવું મને તો પાછો કટ ફોન નહીં ઉપાડતો પાછો.
પણ સારી વાત છે. આજ તો પડ્યો દારૂ પી
હલો, શું હતા? તું મહાદેવે આવજો, કોમ છે થોડું. ઓહો ઓહો, થોડું કોમ છે તે આવો. ઊંઘ્યા છો? એ તો પછી ઊંઘ્યો, હાલ આવજો, કોમ છે અમારે થોડું. એ હા, આવું.
આવું છું. શાણા આવ અરુણિયો, શાણા આવ.
હા,
દારૂ પીધા વગર તો મન જ નહીં હેડતું.
તે પીવો એટલે કે પેલો અરુણ આવી જાય.
અરુણિયો આવે ને એટલી ઘડી આપણે એક પોટલી પટાઈએ તો
આવો,
બાટિંગ બાટિંગ તોડો કે
હું થોડું કયો. હે જયબા, પેલા આપણા જોડે કેટલા પૈસા હતા?
એ તો વાત સાચી જ ને.
10,000 નો દારૂ પી જતા રમ નવારેસ ને, અને અત્યારે પોટલી ઉપર આવી જાય છીએ.
ચાલો પી પી વાળી પોટલીઓ પીવી પડે છે.
એના પડીકો ખાવાનો. હું યાર તો ઘણા દાડે પી દઉં. હા, પેલો અરુણીયો આવી જાય તારી વાત.
હું કોમ હતું કાકા?
થોડું કોમ હતું
ઓ
એ તો બે હક પડે
બે હપ્તે
માર ના બે
કેમ ના બે
તાર બાજુ દારૂ પડ્યો ને હમણાં માર બાધા છે.
કે તું થોડો પીવું છું બે બાજુ બાધા હોય તો તારે
તાણ
હું આગો બે ના, હું આગો બે.
થોડો પીવો છે. અલે તું તો મોટો ભગત થઈ ગયો છે એમ કે છે.
કાલ તો પેલો પીડ આવતો હતો, ઘાટી હેડતો હતો.
તો પણ હું પીતો નહીં.
તાન. આ તે બાજુ તો બેહાય પણ કોઈ પીતો ના હોય.
ના બે. શું કામ હતું?
કોમ હતું. પદુભાઈ બોલાવજો.
પદુભા થોડા નવરા છે તે આપણે ફોન કરીએ તે આવી જાય.
કેમ
નવરા ના જ હોય તને. હું કામ હતું બોલો કે.
કીધું જ ખરું કોમ હતું, ના કીધું કે બોલાવો.
મને ઊંઘ આવી છે મારું.
હા.
ઊંઘવા જઉં છું, ઊંઘ આવીશ.
આમ બેહો કે હું જતું રહ્યો?
ચાલ.
તને તે કોમનું નામ બોલતા નહીં.
કીધું જ ખરું કે બોલાવો.
પદુભાઈ બોલાવો.
પદુ પણ થોડા નવરા હે તે આપણે બોલીએ.
નવરા નહીં તને ઈવાનું કોમ.
તમારે આજનો તો દારૂ પીવો પડે.
ના, માર ના પીવાય.
કેમ ના પીવાય?
બાધા છે કીધું ને.
અને આ પણ બાધા તો સાઈડમાં મેક લેવાની.
પણ ના પીવાય.
કેમ ના પીવાય? પીવો તો પડે જ આજ તમારે.
ચાલ.
પણ ના પીવાય.
કેમ ના પીવાય પણ?
પીવાનો તો સર.
કેમ ના પીવાય? હું થતે ના પીવાય?
બાધા જ મારો.
તે પણ એક નતું.
તમારે પીવો છે કે નહીં પીવો?
નહીં પીવું.
પીવડાવવાનું જોર બેરી પીવડાવવા હે એના કરતી પી લ્યો જાતે.
હા, થેલી આલો, નક મોઢામાં રેડવામાં આવશે એમ.
પણ નહીં પીવો.
એટલે પીની યાર.
નહીં પીવાનો મારો.
લે, પીવાનો જ છે, પી. આજનો દન પી લે. લે, બધા સાઈડમાં મેં લે, પકડ.
પીવું કે ના પીએ છે?
પી લે. એ ટીંડોળા, તારે પીવું છે કે નહીં પીવું?
મારે તો નહીં પીવું.
તું ના પીવું તાર બૈરાની સોગન. કેમ નહીં પીતું? પી.
લે.
પીધો કે ના પીધો?
પીવું તો છે.
હા, ભલાવે ને તો પીવડાવવાનું. આ તો પદાને પીતો કરવો. આમ પદુભાઈ ફોન કરતા હે.
હું ફોન નહીં લાવ્યો.
આ તે લે નંબર યાદ આવે તું કર.
લે બાઈક.
વહેલા જ નહીં ઉપાડતા લે.
આ લે બાઇટિંગ ના, તું પીવાનું રાખતું જા.
બાઇટિંગ તો મને નહીં ભાવતું આના આગળ.
અને શેમ નહીં ઉપાડતા એટલે?
શી ખબર.
એના દારૂ પીવડાવવાનું છે.
પણ એ તો કદી ના પીવે, ખબર છે?
કેમ ના પીવો?
એ અમારે નહીં જોવાનું, ગમે તે કરવાનું.
હું કામા ભાઈ ના પાવ.
તારે પીવડાવવાનું છે.
હું ના પાવમાં ભાઈ બંધ.
કેમ ના પાવી એટલે? તું તો પીધો, આમ નક હું ઘેર કહેવા જાઉં છું ને.
પણ યાર તે પેલા બે બાદ બોલો છો ને.
અલે એરો મન નેણો મારી જશે, એનો તો ચૌકાર અને અમે છીએ દારૂ દિયા એટલે.
અમન દારૂડિયા દારૂડિયા કરીને ઠેસ પહોંચાવું.
તે એના મુશી ના બોલાવતા હશ કે જે યાર.
એ હવે અમારે નહીં જોવાનું.
તા યાર બે બાસ પસાવસ મન તું.
હા, જલ્દી બોલાવો, નક પછી અમારે કોઈ નક પછી અમે તો ઘેર કહેવા જઈએ છીએ.
હવ.
પણ બોલાવશે જ ને યાર, એક બાદ હમ કવડાવશો ને.
એ તો જેમ છે એમ બરોબર.
હું કોમ છે તે તમારે?
એને દારૂ પીવડાવવાનો. બોલાવો પાછો ફોન કરો.
પણ ફોન નહીં ઉપાડતો.
આજે પાછો કરવો પડે.
ઘેર જઈને બોલાઈ આવો, પણ બોલાઈ આવો.
ફોન એ એક પર હું કરું પછી એ ના ઉપાડું.
આજે કરી તો જો.
બીજી વખત
એટલે બધું ભાવ એવી તો હું વસ્તુ છે તે આપણા ઘર ના આવે રે.
જો હું હમણાં ફોન કરીને બોલાય ને તો એને હું મહાદેવનું કે ને તો એને એમ લાગશે કે અરે પીવા જ બોલાવે, એટલે એને તો આવી નહીં.
હા, તો આપણે એક કામ કરો તા, રાતે પાર્ટી રાખીએ અને ઈમો દારૂ પાઈએ.
તો એ કયો એમ
હા, તો રાતે તમે બોલાવજો પાછું.
તે બોલાવું.
રાતે તું એ ટોઠા બનાવીએ
હા,
અને પોણીને બાટલામાં દારૂ ભરીને આવી દઈએ આપણે.
એ હું દારૂ હાલવાની જિમ્મેદારી મારી.
સારું.
હવે હું જઉં ને?
અને પીવો નહીં બીજો?
ના ના
પીતા જો થોડો.
ના ના,
અલે પીવો પીવો, થોડો પીતા જો.
પીતો સંજ પી લ્યો.
કોઈ ઘેર જવાનું છે મારે.
નહીં તો ચાલશે.
કોઈ જવાનું હોય છે.
હોય ના ઊંઘાય, હું જઉં હો.
અલે લેકી યાર થોડો પી.
ના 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 ના, મારે ઘેર
લેકી યાર પી. લે લે પી, બધો પી જાતે તાર.
ફૂલ થઈ જાવ. તમે પી લો.
હું જઉં હો ઘેર.
લેવું નહીં. ના ના. હું તો ફોન કરીને મોકલ્યો, આજે કદી ના પીતો.
કદી ના પીતો પણ આજ પીવા મળે છે ને, પદુભાઈ પીવા માંડશે વાત પડતા પડતા.
અમે રાતી પદ ઉભાનો વારો આપણો મેણો મારીને જશે, પણ વારો તો આપણો લેવાનો જ છે.
આપણે દારૂ કે હમણાં
પટાઈ દીધી.
થોડું હાલ્યું જ ને તમે.
હેડો તને અમુક ઘેર.
હા.
આ પડી તો એકલો પી.
હા, મારું GJ2 હા.